તો સુરતના કામરેજ ખાતે કોંગ્રેસ દ્વારા આજે જનસંપર્ક સભા યોજવામાં આવી હતી. કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ બારડોલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી તેમજ સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે ભાજપ પર વાકપ્રહાર કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે ભાજપે આપેલી ગેરંટીને લઈને પણ સવાલો ઉઠાવ્યા.
રીતે લોકશાહીમાં રાજકીય પક્ષોએ લોકોને મોટા માનવા જોઈએ. આખરે જનતા જનાર્દન છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં અહંકાર આવ્યો છે, એટલે જાણે સીટો ખિસ્સામાં હોય અથવા એમણે જે કાળું ધન ભેગું કર્યું છે 82 અબજ 52 કરોડ, એટલે એમને એમ લાગે છે કે છૂટમૂટ નેતાને ખરીદી લઈએ છીએ એમ મતદાતાને ખરીદી લઈશું, તો ભૂલ ભરેલા છે. કદાચ એકાદ બે નેતાને ખરીદી શકાય, આ દેશનો મતદાતા પ્રમાણિક છે, એને પૈસાથી નહીં ખરીદી શકે. 400 પાર નહીં થાય, તડી પાર થશે. 5 લાખ મતોની વાત કરે છે એ અહંકાર છે અને જનતા જ એમના અહંકારને તોડશે.
ઇન્ડિયા ગઠબંધનના અમારા 23 બારડોલી લોકસભા અને સુરત શહેર લોકસભાના ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરી અને નિલેશભાઈ કુમારી સાહેબના જનસંપર્ક સભામાં આજે અમારા રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ, આપના ગોપાલભાઈ ઇટાલિયા આજે અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. સમગ્ર ગુજરાત, ખાસ કરીને સુરત શહેર અને બારડોલી લોકસભા વિસ્તારના ગામડે ગામડેથી આપ અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.